અ, ભાવફેર બાબતે હું એક વાત આપને આગળ મૂકવા માગું છું કે છેલ્લા ઘણા સમયથી આપણું નિયામક મંડળ ચૂંટાઈને આવી ગયેલ છે, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થઈ શકવાના કારણે અ, આપણે પશુપાલકોને ભાવફેર ચૂકવી શક્યા નથી અને એના માટે ખૂબ જ રજૂઆતો થઈ હતી. અને વધુ પ્રમાણમાં અ, જ્યારે રજૂઆતો થઈ હતી ત્યારે આપણે જેટલા ગયું આગળના વર્ષનું જે નિયામક મંડળ હતું એને જે નવ મહિનાના હિસાબો જે અપ્રૂવ કરેલા હતા એ હિસાબો મુજબ આપણે બસો ને અઠ્ઠાવન કરોડની એ જે રકમ થતી હતી જે ભાવફેરની નવ મહિનાની, એ આપણે ઓલરેડી ચૂકવી દીધેલ છે. હવે એના પછી પણ ખેડૂત જે દૂધ ઉત્પાદકો પશુપાલકોમાં હજુ પણ એવું હતું કે ભાઈ, અમારી પૂરેપૂરી રકમ ચૂકવી દો, તો એ અનુસંધાનમાં છેલ્લા અઠવાડિયાની અંદર અ, અ, આપણા માજી ધારાસભ્ય શ્રી જસુભાઈ પટેલ, હાલના બાયડના ધારાસભ્ય ધવલસિંહ, બીજા અન્ય આગેવાનો જિલ્લાના તેમજ બારસો જેટલી દૂધ મંડળીઓ એ એમને પણ મને પત્ર લખી અને જાણ કરેલ છે કે ભાઈ, આપ કોઈ પણ રીતે આનો અ, નિકાલ લાવો. તો એ બાબતે મેં મારા નિયામક મંડળને અ, પત્ર લખેલ કે ભાઈ, આ આટલી બધી રજૂઆતો છે તો આ બાબતે મને અ, યોગ્ય સલાહ સૂચન આપવા માટે મેં એક આજે મિટિંગનું આયોજન કરેલ અને એમાં સર્વે જે ચૂંટાયેલા મારા નિયામક મંડળના સભ્યો છે એમને મને આજે અ, અધિકૃત કરેલ છે કે આપ એકત્રીસ સાત ચોવીસના રોજ સવારે દસ કલાકે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભાનું આયોજન કરી અને જે એમને નિયામક મંડળની અંદર પ્રમાણિત કરીને મને આપેલા છે હિસાબો એ મંજૂર કરાવીએ અને એ જે તે દિવસે એકત્રીસ તારીખે મંજૂર થઈ જાય અ, હિસાબો, તો આગામી ત્રણ તારીખના પેમેન્ટની અંદર અમે તો કુલ જેટલો ભાવ ભાવફેર છે, રકમ છે એ ચૂકવી આપીશું.
એકત્રીસ તારીખે જે આ મળનાર સાધારણ.